આ પાણા ચડાવવા મળશે.
હા, ચડાવું છું હું.
હા હા, બધા પાણા આપણે છે ને બધા ફેરવીને માથે નાખી દેવા છે બધા.
હા,
એટલે મોટા દાદા હો, એ મોટા દાદા, એટલે અંગા
હા,
હું કરાવે તું?
ગોળીઓ.
એટલે અંગા,
એ ગોળિયા,
એટલે મારા ભાઈ ને તે મારે કીધે
એ ગોળિયા, એ ગોળિયા,
હું શું તને? હા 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 હા, સાનો રે સાનો રે સાનો રે સાનો રે, હા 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 હા, હું શું પણ હું શું?
એ ગોળિયા, હવે મારે અહીંયા નથી રહેવું. એ ગોળિયા, હવે નહીં, હવે નહીં, હવે નહીં.
ના ના, હું થાય પણ મોટા દાદા ખીજાણા.
મોટા દાદો મને કામ કરી કરીને
એટલે મોટા દાદા
એ હંગા
તોડી નાખ્યા યાર.
આને હું લેવા કીધું?
અઠવાડિયું રોકાય છે હો, અઠવાડિયું રહેવું છે.
એ ના ના, હવે મારે નથી રહેવું.
એ અંગા,
એ હવે નહીં, એ હવે નહીં, એ ગોળિયા હવે નહીં,
એ મારો એ રહીજા રહીજા,
એ હંગા,
હવે નહીં. એ હું જાઉં છું.
એ
એ
એલા હે
અંગા,
ગોળિયા, એ ગોળિયા, હવે હું જાઉં છું.
ગોળા તોડ તો આ હંગો વયો રાહે.
એ ગોળિયા, એ ગોળિયા, એ ગોળિયા, હવે હું
અંગા,
એલા ભારે કરી, ભારે કરી.
જાઉં, એ હું જાઉં છું. એ ગોળિયા, હવે નહીં.
આ તો હંગો જો આ હાસુક જાહે, વાહે જવા દે ને. એ ગોળા દોડ, એ મીઠા હંગો જો આઈ છે.
શું છે? હા, દોડજો. હે,
એ રોતો રોતો જો આગળ
શું કરતો? હે
આમ જો.
તે માર્યો ને.
વાહ, મારા હંગો જાય છે દોડ.
તમે કેમ ભાગ્યા?
એટલે મોટા બાપા,
મારા હંગો જો, મારા દોડ,
હે ઘોડા, કેમ ભાગ્યા?
ઓલો હંગો જો.
મારા હંગો.
એ મોટા લે તેમ કે ઓલાને હંગાન તેમ કે કર્યું.
તેમ ભેળો હે,
રોતો રોતો ગયો, રોતો રોતો ગયો.
હે, આ તો દોડે પકડવાનું
આમ જો.
હાલો હાલો.
પકડો. હંગો જાય છે દોડો, એ ગોળા દોડો.
હા હા, હે જો.
હે એ ગોળા
એટલે પણ હું એ મોટો આપા એ તો જો જો.
હંગો કોઈકની ગાડીમાં બેસીને વહી ગયો. હવે મને નહીં વારવે હો.
હવે તમે રોવામાં મોટા આપા રોવામાં,
તો મારે હવે વાડીનું કામ કોણ કરશે હવે?
એ ભાઈ આપણે એને ગોતી લેવું.
હા તો હાલો વાડીની વૈયા જઈએ. હાલો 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 હાલો.
હાલો હાલો હાલો.
એલા ગોળા, અંગે મારે બહુ કામ કર્યું હો, બહુ કામ.
હો હો, પણ તમે તેમને હવે હંગાને આપણે ગોતવો તો પડશે ને એમ કહું.
ગોતા વગર હાલશે નહીં, મને નહીં વારવે, બીજું મય ગયો હોય.
તમને તો ત્યાંથી સારું હોય, જ્યાં કામ કરીને દેતો હોય એટલે સારું લાગે.
એટલે પણ હવે મને ગોટશે જ નહીં ભાઈબંધ વગર.
હવે ચાલી ગોટે.
હે
તમે અહીંયા બેઠો, હું ભૂરો બે ગોતવા જ આવી.
હા હા,
હા હા, જો એનું ગોતી,
હા તો એમ કરો ને, એમ કરો ને.
હાલ હાલ હાલ.
હાલ તો ભૂરા.
પણ પાછા એને મનાઈ જો હો,
હા,
હા
હા
નકર એ પાછો રિહાઈન ગયો
મનવીન લાવો.
મળે તો મંડીશું.
હા હા, લાવો લાવો હબ લાવો કા.
હાલ હાલ સર.
હા હા,
હાલે હું વાડીમાં જોવા જાઉં, હારો હતાઈ નહીં ગયો ને વાડીમાં.
મને એવું લાગે છે કે હતન રેવો માણા લાગ્યો નહીં, લગભગ એ ભાગી ગયો, મને એવું લાગે છે.
હે લખા, એ હતાઈ ગયો હશે કે ગાડીમાં વહી ગયો?
હા, ગાડીમાં વહી ગયો.
હે,
કા
હા.
એ હું કઈ રોતો હો, બાંગરોટા પાડતો હો?
હા. હા.
તો એ મોટા દાદા આમ ન હોય, રીતમાં રખાય કામ કરવાની કોકને, આમ ન હોય.
એટલે હે હંગો ગયો એમ તો.
હવે મંગો હવે જુઓ.
હે હંગો ગયો?
હા.
એટલે બોલ ગોળા,
બોલો ને.
આ લખવા ક્યાં હે ગાડીમાં બેઠે ને હંગો ગયો.
હવે એ ન દેખે ફેરી વખત, હવે અહીંયા થોડો આવે, હવે ફેરી વખત અહીંયા ન આવે.
હે તો ક્યાંક જારે વાહે જારે મર દાદા.
હા લ્યો, હું માથી મહેનત કરું, કદાચ એક ભાડું તો મને.
હા હા,
હા હા, મોટા દાદા પણ કામ કરી કરીને કોકને કોઈસા કાઢી નાખે, પછી કે ગોતવા જાવ.
હે લકા, હવે હંગો પાછો આવશે?
હા.
હે પાછો નહીં આવે એમ તો થોડાક સુધી ગોતવા તો જાવે.
હા. હા.
જા જા, ક્યાંક જડી જાય તો જાને, જડી જાય તો થોભીને અહીંયા લાવી જે હો.
વાહ.
હા, હબ લઈને આવી ગોતીને જા છે. હવે બધા ગોતવા જા છે અને હંગો ચડી જાય તો મારે સારું. કેટલું મને એ કામ કરાવતો બિચારો, મારો ભાઈબંધ હતો તોય મને કેટલું અહીં ઘડીકમાં કામ કરીને દીધું. જડી જાય તો કામ થઈ જાય. આ વખતે પગ જ બાંધી રાખું તે આઘો ભાગે તો નહીં. આ તો હારો બાંગરોટા પાડીને ગયો. હવે હાલ ઘડીક આટો મારો, ત્યાં ગોળો ની આવે છે એટલે ગોતીને તો સારું. હવે જવા દે મને તેવું હળવું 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 હળવું.
મેઠા અંગો જો હે અંગો.
કે હવે હું હંગો ગયો તે
માઇન માઇન બિચારો છૂટો હોય છે કા મોટા દાદા નકરું કામ જ કરાવ્યા કરે એને
પોરો એનો ખાવા જતા એને કઈ આપણે ગોતો ને મોટા દાદાને કહી દઉં વહી ગયો એ તો
કઈ હવે ના હુજતી.
કઈ કરી કહી દેવાનું.
તો એમ કહી દેવાનું આપણે મોટા દાદા,
પછી એમ એમ કે હાથ ન આવ્યો ના, એ કે એ તો વહી ગયો ટેમ્પામાં પછી બેઠી
પણ એ કઈ આવ્યો નહીં, કહી દેવી મોટા દાદા.
ઊભું જ ન રહે કા પણ એ તો એના ભાઈ છે તે વહી ગયો આજ.
માઇન માઇન છૂટો મોટા દાદા કે.
આપણા ઘરે પોરો ખાઈને વહી જવી ના આપણે થી કે ભાઈ એને પાછું જવું પડશે ને.
હા ભાઈઓ.
ભૂરા એ વહી ગયો ને એ સારું કર્યું હો.
બિચારો કે હમણાં મેં જધા તો હતી,
તારે હાવ પાતળો થઈ ગયો, કેટલો જાડો હતો ને.
નકરું કામ જ કરાવ્યા કરે મોટા દાદા.
હું એક હાથ તો પાડી લઉં, ઉપર ઉપર સડે જવા દે.
હા, એકલો પાડી દો.
એ અંગા ઈનો કરો દીધો.
પાડ તો એકાદો હાથ.
એ અંગા, એ અંગા નથી ભૂરા.
નથી તો વહી આય બેઠો, એકાદો હાથ પાડ લે લે.
ભર લો.
હા, પાડ તો.
એ અંગા નથી.
નથી તો બે ઘડી.
ના.
એટલે લખા દાદા, તો પૈસા ને ઓલાને અંગાને કેટલું કામ કરાવે છે તે ઊભી પૂંછડી જોઈ તો.
ઓ. આમાં નથી ગળી જો ને.
આમ આમાં ઘડીને હારું પાછું ઢાંકણું દઈ દીધું છે.
જોઈ જો તો. હા. હા.
હાલે હાલે ખોલીને જોઈ દઈએ હાલો. એટલે લખા દાદા, આમાં નો હોય.
આવ. તો આમાં જોઈ જો.
લખા દાદા, મારી વાત સાંભળો. મોટા બાબા તો નવાજી પૂજે સડતા નહીં, ઓલા અંગાને કામ કરી કોઈસરા કઢવી નાખ્યા અને જો ઊભી પૂંછડી. ત્યાં શું કરો તમે? આમાં નથી લખા દાદા અંગો આમાં થોડો ગળે. એટલે અંગા, એ અંગા, એ અંગા, અંગો કઈ આમાં છે નહીં કઈ. પણ મોટા દાદાના કામ બધા કેવા, મહેમાન કચ્ચી આવે તો એના કોસરા કઢવે, એમ જાય તો અમારા કોસરા કઢવે. એમ તો એનાથી આઘાત રહી થોડાક એમ બેહવા જાય પણ કામ ન કરી કઈ. એ તો હંગો એવો, એ કામ કરી કરીને ઊંધો વળી ગયો. હંગો છે લાગનો એવો. આવીને તરત મારો ભાઈ, મારો ભાઈ, કાં અંગા લે કામ કર. આમાં નથી હાથ કરો તો તમે હાથ કરો તમે.
મંગા.
મંગા રે અંગા,
અંગા.
એટલે અંગા નહીં મંગા તો, એટલે અંગા નહીં મંગા,
અંગા. એલા અંગાવીએ.
એટલે અંગા નહીં મંગા એમ કયો તો.
મંગાવીએ.
પચાસ આમાં જોવો તો, આમાં જોવો તો.
મંગાનું ત્યાં ભૂલવાઈ દીધું.
અંગા અંગા આમાં છે.
મારે હંગવા જવું છે.
હે
મારે હંગવા જવું છે.
ભાઈ ગોતો દોડો દોડો.